અત્યારે અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો પર ટ્રમ્પ સરકારના આકરા નિયમોએ આકરી શરૂઆત કરી દીધી છે અને લોકોની હકાલપટ્ટી પણ શરૂ થઈ ગઈ છે. પણ આમાં ગુજરાતીઓના નામ ઓછા નથી દેખાઈ રહ્યા, ભારતીયો પણ પરત ફરી રહ્યા છે. ત્યારે આવો ત્યાંની પરિસ્થિતિ પર નજર કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, તમારી સાથે હું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો our rajkot. ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકાએ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામેના અભિયાનના ભાગરૂપે સામૂહિક દેશ નિકાલ શરૂ કર્યો છે અને લોકો સામે આકરી કાર્યવાહી પણ હાથ ધરી છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ વખતે જ ગેરકાયદેસર વસવાટ કરતા લોકો સામે આકરી કાર્યવાહી હાથ ધરવાની વાત કરી હતી. જેમાં ભારતની વાત કરું તો અત્યારે ભારતને લઈને આકરી કાર્યવાહી થઈ રહી છે. સોમવારે એક અમેરિકન લશ્કરી વિમાન ગેરકાયદેસર રીતે પ્રવેશ કરનાર પ્રવાસીઓને લઈને ભારત માટે રવાના થયું હતું. વ્હાઇટ હાઉસ પર પરત ફર્યા બાદ રાષ્ટ્રપતિ ટ્રમ્પનો ભારતમાં આ પહેલું દેશ નિકાલ અભિયાન રહેશે. ટ્રમ્પે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિદેશ પ્રધાન એસ જયશંકર સાથે પણ અમેરિકામાં ભારતીય ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના મુદ્દા પર ચર્ચા કરી હતી. લગભગ 18,000 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પરત મોકલવામાં આવશે તેવી માહિતી પણ અત્યારે સામે આવી રહી છે. ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પાછા મોકલવા માટે લશ્કરી વિમાનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અત્યારે અંદાજિત 208 જેટલા ભારતીયોના નામ સામે આવ્યા છે અને એમાંય 33 જેટલા તો ગુજરાતીઓ છે અને તે લોકો અત્યારે પરત આવી રહ્યા છે. ભારતીયોને લઈને અમેરિકન એરફોર્સનું વિમાન C-17 એ આજે સવારે સેન એન્ટોનિયોથી આવશે અને પંજાબના અમૃતસરમાં લેન્ડ કરશે. અમેરિકામાં ગેરકાયદે વસવાટ કરતા ઇમિગ્રન્ટ્સની સંખ્યા ખૂબ વધારે છે, જેમાં 7.25 લાખ તો માત્ર ભારતીય ઇમિગ્રન્ટ્સ છે અને તે પૈકી પણ સૌથી વધારે ગુજરાતીઓ છે. ભારત અગાઉ ગ્વાટેમાલા, પેરુ, હોન્ડુરાસ, મેક્સિકો અને અલ સાલ્વાડોરના ગેરકાયદે વસાહતીઓને તેમના દેશમાં હાંકી કાઢવામાં આવ્યા હતા. ત્યારે હજુ પણ લોકોને પરત મોકલવામાં આવશે. અને આવા જ અવનવા અપડેટ્સ માટે લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલાય એ ધ્યાન રાખજો. નમસ્કાર.